ઠાકોરની ન થઈ તો કોઈની ન થઈ. થોડો સમય થયો તો હવે ગીત આવ્યું કે હારી હારી છોડીઓને ઠાકોરો લઈ ગયા, બરોબર? અને હજુ જાગૃત નહીં બનો તો શું ગીત આવશે ખબર છે? કે તમારી છોડીઓને અમે લઈ ગયા, બરોબર? અને આ ગીત ગાવા વાળા કોણ હતા ખબર?
તો જય માતાજી, જય શ્રી રામ, બધા જ મિત્રોને સ્વાગત છે ફરીથી એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, ઠાકોર સમાજનું ઘરેણું એટલે કે પ્રકાશ ઠાકોરને તો મિત્રો તમે બધા જ ઓળખતા હશો. તો મિત્રો, ઠાકોર સમાજને આગેવાન એટલે કે પ્રકાશ ઠાકોરને મિત્રો બધા ઓળખતા હશો. તો હા મિત્રો, હાલમાં મિત્રો જે સોંગ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, સારી સારી છોકરીઓ ઠાકોરો લઈ ગયા, આ ગીત ઉપર મિત્રો પ્રતિબંધ લાગ્યો છે અને મિત્રો ઠાકોર પ્રકાશ છે તે મિત્રો હાલમાં સખત વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિશે જે પ્રકાશ ઠાકોર છે શું બોલી રહ્યા છે વિડીયોની અંદર જાણવા મળશે. પહેલાં તમે વિડીયો જોઈ લો, પ્રકાશ ઠાકોર શું બોલે છે, પછી મિત્રો આગળ વાત કરીશું.
નમસ્કાર મિત્રો, આજે થોડોક વિડીયો ઇમ્પોર્ટન્ટ બનાવ્યો છે, બરાબર? એટલે બધાને શેર કરી દેજો. પહેલા તો એક મિત્રો બીજી આઈડી બનાવી છે, નીચે મેન્શન કરું છું, કોલેબરેશન બી કરું છું. કારણ બનાવવાનું એટલું જ કે બીજી આઈડીને આપણે સ્ટ્રાઇક પડી છે, એટલે નવી આઈડી ગ્રોથ થઈ જાય અને તમારા સુધી અવાજ પહોંચતો રહે. અને મિત્રો, મેં આના પહેલા બે વિડીયો બનાવ્યા હતા કલાકાર વિશે, બરાબર? કે આપણી સમાજ આપણો કલાકાર. કેમ આવું બોલ્યો તો હું? પેલા મિત્રો ગીત આવ્યું કે ઠાકોરની ન થઈ તો કોઈની ન થઈ. થોડો સમય થયો તો હવે ગીત આવ્યું કે હારી હારી છોડીઓને ઠાકોરો લઈ ગયા, બરોબર? અને હજુ જાગૃત નહીં બનો તો શું ગીત આવશે ખબર છે? કે તમારી છોડીઓને અમે લઈ ગયા, બરોબર? અને આ ગીત ગાવા વાળા કોણ હતા ખબર છે? બધી બીજી સમાજના હતા. અને આ લોકોને મિત્રો પરમિશન કોને આપી આવા ગીત ગાવાની? અને મને પર્સનલની અંદર માહિતી આપજો કે આ ક્યાંનો પ્રોગ્રામ છે, બરોબર? આવું સમાજ ક્યારે નહીં ચલાવી લેવામાં આવે. જય માતાજી.